નવસારીમાં પૂર્ણા નદીના જળ સપાટીમાં પણ સતત વધારો. પૂર્ણા નદીની જળ સપાટી 18 ફૂટ પર પહોંચી. પૂર્ણા નદી ભયજનક સપાટીથી 5 ફૂટ દૂર. નદીના કેચમેન્ટ વિસ્તારમાં વરસાદથી નદીમાં પાણીની ભારે આવક. નદી કાંઠાના વિસ્તારના લોકોને અલર્ટ કરવામાં આવ્યા છે. તો નવસારીમાં પૂર્ણા નદીની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. પૂર્ણા નદીની જળ સપાટી 18 ફૂટ પર પહોંચી છે. હવે નદી ભયજનક સપાટીથી માત્ર 5 ફૂટ દૂર છે. નદીના કેચમેન્ટ વિસ્તારમાં વરસાદથી નદીમાં પાણીની ભારે આવક થઈ છે.
નવસારી શહેરમાં 2 દિવસના વિરામ બાદ ફરી આજે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. દ્રશ્ય સીધા બતાવવા માંગીશ નવસારી શહેરના પૂર્ણા નદીના. પૂર્ણા નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે અને પૂર્ણા નદીની સપાટી 19 ફૂટને વટાવી ચૂકી છે અને બે કાંઠે વહેતી નદીનું રૌદ્ર સ્વરૂપ અત્યારે જોવા મળી રહ્યું છે. પૂર્ણા નદીની સપાટી 23 ફૂટ જે છે એ ભયજનક છે અને 23 ફૂટ પર પહોંચતા નીચાણવાળા વિસ્તારોમાં જે છે એ પાણી ભરાવાની શરૂઆત થઈ જતી હોય છે. નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારો, ભેંસતખાડા સહિતના જે વિસ્તારો છે એ લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. શાંતાદેવી રોડ વિસ્તાર લોકો એલર્ટ કરી દેવામાં આવ્યા છે. નદીના કેચમેન્ટ વિસ્તારમાં પડેલા વરસાદના કારણે નદીમાં ભારે પાણીની આવક થઈ છે, જેના કારણે નદી બે કાંઠે વહેતી થઈ છે.